ચાલો મિત્રો, આપણે આવ્યા છીએ પરબ વાવડી પરબધામ, સંત દેવીદાસ બાપુ અને અમરમાનો આશ્રમ અને ખૂબ જ સેવાકીય જગ્યા અને ઐતિહાસિક જગ્યા. અહીંયા રક્તપિતિયાઓની સેવા દેવીદાસ બાપુ અને અમરમાએ કરેલી એ જગ્યા આપણે જોવા જવાની છે. તો મિત્રો, લાગી રહેજો અમારા વિડીયોમાં. હાલો મિત્રો, આપણે સંત દેવીદાસ બાપુ અને અમરમાના મંદિરની સામે જ આવી ગયા. જો સામે મંદિર છે, તો આપણે ત્યાં જવાનું છે અને તમને બધી સમાધિઓના દર્શન કરાવવાના છે, મંદિરના દર્શન કરવાના છે. તો જોતા રહેજો મિત્રો મારો આ વિડીયો. સરસ મજાની નારિયેળું છે મિત્રો આ મંદિરના પટાંગણની અંદર. સંત દેવીદાસ બાપુ અને અમરમાનો આશ્રમ પરબધામ.
શું મિત્રો, માતાજીનું મૂર્તિઓ છે આ મંદિરના જે પગથિયા છે ને, તો આપણે થોડીક મૂર્તિઓ જોઈ લઈશું. અહીંયા તો ઘણી જ મૂર્તિઓ આવી રીતે નાના નાના મંદિરમાં બનાવેલી છે. ભૂતનાથા માતાજી, અન્નપૂર્ણામાની મૂર્તિ છે મિત્રો. ચાલો મિત્રો, તો મંદિરમાં જઈએ આપણે. આ રીતનું કંઈક મંદિર છે સંત દેવીદાસ અને અમરમાનું.
આ તમ તારે હવે તમે આમ તો પછી કોઈ કાંઈ આવી જાય. આમ ઓલે.
આ મિત્રો કુંડ છે. જો મિત્રો, આમાં બધા માતાજીના આપણે સીન નહીં લઈએ કે પણ એકસો ને આઠ માતાજીના આવા નાના નાના ફરતા મંદિરની ફરતે માતાજીના મિની મંદિરો બનાવેલા છે અને અંદર મૂર્તિઓ પણ છે. અને મિત્રો, આપણે અંદર જે સંત દેવીદાસ અને અમર દેવીદાસ સાદલ પીરની જે સમાધિઓ છે એનો સીન આપણને લેવા નથી દેતા, અંદર મનાય છે. એટલે આપણે બહારના મંદિરનો નજારો તમને બતાવી દઈએ અને અહીંયા તમે દર્શન કરવા ચોક્કસ આવજો. આ સ્તંભ છે. જો હામું છે ને મિત્રો, એ ગેસ્ટ હાઉસ છે, એટલે આ મંદિરનું જ છે મિત્રો. તો મિત્રો, પરબધામનો પ્રસાદ અમે લીધો.